નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી બે લખેલી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતા યુટ્યુબ ચેનલ પર હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે હું ઈચ્છું છું. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. નજર મેળવવા હું ઈચ્છું છું, તે સામે કદીએ જોતી નથી. નજર મેળવવા હું ઈચ્છું છું, તે સામે કદીએ જોતી નથી. મુખ ફેરવીને ચાલી જાય છે, મારો સાદ સાંભળતી નથી. મુખ ફેરવીને ચાલી જાય છે, મારો સાદ સાંભળતી નથી. મુલાકાત કરવા હું ઈચ્છું છું, તે વાયદો કદીએ પાળતી નથી. મુલાકાત કરવા હું ઈચ્છું છું, તે વાયદો કદીએ પાળતી નથી. રાહ મને જોવડાવ્યા કરે છે, મને સતાવવાનું છોડતી નથી. રાહ મને જોવડાવ્યા કરે છે, મને સતાવવાનું છોડતી નથી. પ્રેમથી મનાવવા હું ઈચ્છું છું, તે જીદ કદીએ છોડતી નથી. પ્રેમથી મનાવવા હું ઈચ્છું છું, તે જીદ કદીએ છોડતી નથી. હૃદયમાં તેની તસવીર છે, મારા પ્રેમનો સ્વીકાર કરતી નથી. હૃદયમાં તેની તસવીર છે, મારા પ્રેમનો સ્વીકાર કરતી નથી. નફરત દૂર દૂર કરવા ઈચ્છું છું, તે વિશ્વાસ કદીએ કરતી નથી. નફરત દૂર કરવા ઈચ્છું છું, તે વિશ્વાસ કદીએ કરતી નથી. દર્દ દીવાનો તેણે બનાવ્યો છે, મારું દર્દ પણ સમજતી નથી. દર્દ દીવાનો તેણે બનાવ્યો છે, મારું દર્દ પણ સમજતી નથી. વહેમ નિવારવા હું ઈચ્છું છું, તે સમીપ કદીએ આવતી નથી. વહેમ નિવારવા હું ઈચ્છું છું, તે સમીપ કદીએ આવતી નથી. ક્યારે ચમત્કાર થશે "મુરલી", પ્રભુની કૃપા વરસતી નથી. ક્યારે ચમત્કાર થશે "મુરલી", પ્રભુની કૃપા વરસતી નથી. ક્યારે ચમત્કાર થશે "મુરલી", પ્રભુની કૃપા વરસતી નથી. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું આપને મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે થપ્પડ. તો હવે મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. આ એક હાસ્ય વ્યંગની કવિતા છે, જરૂર તેને સાંભળો.
અચાનક નજર મારી તેની ઉપર પડી ગઈ, તેને જોઈ આંખ મારી મટક મટક થઈ ગઈ. અચાનક નજર મારી તેની ઉપર પડી ગઈ, તેને જોઈને આંખ મારી મટક મટક થઈ ગઈ. મટક કરતી મારી આંખ તેણે જોઈ લેતા મારી પાસે આવીને ગાલ ઉપર થપ્પડ મારી ગઈ. મટક મારતી મારી આંખ તેણે જોઈ લેતા મારી પાસે આવીને ગાલ ઉપર થપ્પડ મારી ગઈ. થપ્પડથી મારા ગાલને લાલ ઘૂમ કરી ગઈ. ગુસ્સો કરી બબડાટ કરતી તે દૂર ચાલી ગઈ. થપ્પડથી મારા ગાલને તે લાલ ઘૂમ કરી ગઈ. ગુસ્સો કરી બબડાટ કરતી તે દૂર ચાલી ગઈ. મારા ગાલે પડેલ થપ્પડનો અવાજ સાંભળતા રસ્તા ઉપર લોકોની ભીડ જામી ગઈ. મારા ગાલે પડેલ થપ્પડનો અવાજ સાંભળતા રસ્તા ઉપર લોકોની ભીડ જામી ગઈ. વાયુ વેગે આ વાતની જાણ પત્નીને થઈ ગઈ. મારા સોજેલા ગાલ જોઈને ખુખાર બની ગઈ. વાયુ વેગે આ વાતની જાણ મારી પત્નીને થઈ ગઈ. મારા સોજેલા ગાલ જોઈને ખુખાર બની ગઈ. મહોલ્લાના સૌ લોકોને મારા ઘરમાં બોલાવીને સૌને જોઈને મારી આંખો શરમથી ઝૂકી ગઈ. મહોલ્લાના સૌ લોકોને મારા ઘરમાં બોલાવતા સૌને જોઈને મારી આંખ શરમથી ઝૂકી ગઈ. શું થયું, કેમ થયું તેની ચર્ચાઓ ચાલુ થઈ ગઈ. મટકવાની આંખની બીમારી મને ભારે પડી ગઈ. શું થયું, કેમ થયું તેની ચર્ચા ચાલુ થઈ ગઈ. મટકવાની આંખની બીમારી મને ભારે પડી ગઈ. ઉલટ તપાસના અંતે સૌએ મને દોષિત ઠરાવતા મુરલીની આબરૂ મહોલ્લામાં લીલામી થઈ ગઈ. ઉલટ તપાસના અંતે સૌએ મને દોષિત ઠરાવતા મુરલીની આબરૂ મહોલ્લામાં લીલામ થઈ ગઈ. મુરલીની આબરૂ મહોલ્લામાં લીલામ થઈ ગઈ. મુરલીની આબરૂ મહોલ્લામાં લીલામ થઈ ગઈ. તો દોસ્તો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેને શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપને શેર કરો, તેને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે, તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી એકસો પચીસ જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, તેને ખૂબ જ લાઈક આપો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.